થઈ ગયા છે. તો ફટાફટ જેટલા પણ ખેડૂત ભાઈઓને હરાજીમાં આવવાનું છે ભાઈ, થોડાક જ દિવસો રહ્યા છે હવે હરાજીના, તો ફટાફટ ખેડૂત ભાઈઓ તમે તમારા ટોકન બુક જરૂરથી કરાવી લેજો. આપણો મોબાઈલ નંબર નીચે આપેલો છે 9104803391, એ જ નંબર ઉપર તમારે તમારું ટોકન નાખવાનું રહેશે ખેડૂત ભાઈઓ. તો ફટાફટ કોન્ટેક્ટ કરો અને ટોકન તમારું ફટાફટ બુક કરાવી લો ખેડૂત ભાઈઓ. ટોકન ફી આપણે 5000 રૂપિયા રાખેલી છે ખેડૂત ભાઈઓ હરાજીની અંદર. ને હરાજીની અંદર ટોકન સિસ્ટમની અંદર એ છે કે હરાજીમાં જો કોઈ પણ સાધન તમે નહીં ખરીદો તો તમને તમારું ટોકન પાછું મળી જશે. તો જેટલા પણ ખેડૂત ભાઈઓને હરાજીમાં આવવાની ઈચ્છા છે તે ભાઈ ફટાફટ તમારું તમે ટોકન હરાજીમાં ભાગ લઈ શકો. ટોકન બુક કરાવવું ફરજિયાત છે. તો જેટલા પણ ભાઈઓ છે જે હરાજીની અંદર આવવા માગે છે ભાઈઓ, તે તમે ટોકન બુક કરેલું હશે તો તમે હરાજીની અંદર આવી શકશો. તો ફટાફટ તમે તમારું ટોકન બુક કરાવી લેજો. આપણો મોબાઈલ નંબર તમને નીચે દેખાશે અથવા આપણે ડિસ્ક્રિપ્શનની અંદર તમને મોબાઈલ નંબર મળી જશે, તો ત્યાંથી તમે આપણો મોબાઈલ નંબર લઈને તમે 91 વાળા નંબર ઉપર ટોકન બુકિંગ કરાવી શકો છો. તો ફટાફટ ભાઈઓ આ વિડીયો વધુમાં વધુ ભાઈઓને શેર કરજો, જેથી કરીને જેમને જાણકારી મળે. અને હરાજી વિશે પૂરી માહિતી આપવા માગું છું, ટોકન સિસ્ટમ કઈ રીતે હોય છે તે પણ માહિતી આપવા માગું છું. તો લાઈવ જોતા રહેજો અને આ વધુમાં વધુ ભાઈઓને શેર કરતા રહેજો. તો પહેલાં તો હરાજીની અંદર બધા ટ્રેક્ટરો આવવાના છે આપણા વાડામાં જેટલા પણ છે, અને નવો સ્ટોક જે પણ આવવાનો છે ટ્રેક્ટરો એ પણ તમને જોવા મળી જશે હરાજીની અંદર. બીજી વસ્તુ કે હરાજીની અંદર 5000 રૂપિયા ટોકન એટલા માટે રાખવામાં આવ્યું છે કે જો તમે કોઈ ટ્રેક્ટર હરાજીમાંથી ખરીદશો તો 5000 રૂપિયા તે ટ્રેક્ટરની અંદર એડ કરી આપવામાં આવશે. ને કોઈ ટ્રેક્ટર તમે હરાજીની અંદરથી નહીં ખરીદો તો ખેડૂત ભાઈઓ તમને હરાજી પત્યા પછી તમને તરત 5000 રૂપિયા પરત મળી જશે. તો રિફંડેબલ આપણે ટોકન રાખેલું છે અને ગઈ ફેર આપણે 100થી વધુ ટોકન થયેલા. તો ફટાફટ તમે તમારા ટોકન બુકિંગ ચાલુ થઈ ગયા છે, તો ફટાફટ વહેલાસર તમે તમારું ટોકન લઈ લેજો. 5000 રૂપિયા તમારા કાંઈ છે નહીં, તમે ટ્રેક્ટર લેશો તો એની અંદર ગણાઈ જશે ટોકનના. તો ટોકનની તમે કોઈ ટેન્શન લેશો નહીં, તમને તમારા ટોકનના પૈસા ટ્રેક્ટર લેશો તો તેની અંદર એડ કરી આપવામાં આવશે. તો ભાઈ ફટાફટ તમે તમારું ટોકન બુક કરાવી લેજો. અને બીજી વસ્તુ કે કોઈ પણ ખેડૂત ભાઈને ટ્રેક્ટર ઉપર લોન કરવી હશે, હરાજીમાંથી લીધા પછી તેમને લોન કરવી હશે તો ખેડૂત ભાઈ તમને લોન પણ કરી આપવામાં આવશે, બરાબર. તો એક લોન સુવિધા પણ ઉપલબ્ધ છે આપણી પાસે. તો જેટલું બને એટલું ખેડૂત ભાઈઓ વહેલાસર આપણે હરાજીનું ટોકન બુક કરવાનું. થોડાક જ દિવસો રહ્યા છે, હવે 10-15 દિવસ પછી આપણા વાડાની અંદર હરાજી રાખેલી છે. સાતમા મહિનાની ત્રીજી તારીખે આપણા વાડાની અંદર હરાજી છે ભાઈઓ. તો વહેલાસર જેટલું બને એટલું તમે તમારું ટોકન બુક કરાવી લેજો ભાઈ. અને ટોકનની અંદર તમારે ફક્ત 5000 રૂપિયા આપવાના રહેશે, ગૂગલ પે ફોનપે કરવાના રહેશે. બાકી તમારું ટોકન તમને વોટ્સઅપમાં તમને મળી જશે, બરાબર છે.
તો ફટાફટ તમે તમારું ટોકન બુક કરાવી લેજો. ચલો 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 ભાઈઓ, લાઈવ જોતા રહેજો ભાઈ, લાઈવ જોતા રહેજો. લાઈવ જોશો તો વધુમાં વધુ માહિતી મળશે. અને હરાજી ઘણા સમયથી ખેડૂત ભાઈઓ રાહ જોઈ રહ્યા હતા કે હરાજી કરો, હરાજી કરો. તો હવે હરાજી આવી ગઈ છે અને હરાજીનો ટાઈમ ફિક્સ થઈ ગયો છે, સાતમા મહિનાની ત્રીજી તારીખે છે. તો તમે તમારું વહેલાસરથી ટોકન લઈ લેજો ભાઈ. ક્યારે છે ભાઈ? સાતમા મહિનાની ત્રીજી તારીખે હરાજી છે, જેનું ટોકન બુકિંગ ચાલુ થઈ ગયું છે ભાઈ. જેમાં નવા જેવા પેટી પેક ટ્રેક્ટરો, આઈસર, મહિન્દ્રા, કુબોટા, જોન ડિયર, પછી બધી જ કંપનીના ટ્રેક્ટરો તમને આપણા વાળાની અંદર જોવા મળી જશે. અને હરાજીના દિવસે પણ તમને ટ્રેક્ટરો મળી જશે ભાઈ. ટાઈમ ને બધું જે ટોકન લેશે તેમને બધી જ માહિતી મળી જશે ભાઈ. વોટ્સઅપની અંદર બધી જ માહિતી મળી જશે, લોકેશન બી મળી જશે ને લોન કરવી હશે તો બી લોન બી થઈ જશે ભાઈ. તો ફટાફટ તમે તમારું પહેલાં ટોકન બુકિંગ કરાવો ભાઈ. બાકી ટ્રેક્ટરો તમને આપણા વાળાની અંદર બધી, હા, 72 72 35 મળી જશે ભાઈ. રૂબરૂ આવી જાઓ ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર. બાકી ટ્રેક્ટરો આપણી પાસે ઘણા બધા છે, 100 પ્લસ ટ્રેક્ટરો છે આપણી પાસે. અને આજે લાઈવ એટલા માટે જ કર્યું હતું કે આપણે ખેડૂત ભાઈને લાઈવમાં જણાવી દઈએ કે ટોકન ભાઈઓ, ટોકન બુકિંગ ચાલુ થઈ ગયું છે, તો વહેલાસરથી તમે તમારું ટોકન બુકિંગ કરાવી લેજો. 100 પ્લસ ટ્રેક્ટરો હરાજી માટે આવી ચૂક્યા છે ભાઈ વાળાની અંદર અને ફૂલ સ્ટોક છે. 4x4માં કયું છે ભાઈ? બધા જ છે 4x4માં. 485 છે ભાઈ, 575 ડીવો છે ભાઈ. ભાઈ, ટોકન વગર તમે હરાજીમાં ભાગ નહીં લઈ શકો, ખાસ નોંધ લેજો ખેડૂત ભાઈઓ. તમે ટોકન નહીં લીધેલું હોય તો તમે હરાજીની અંદર ભાગ નહીં લઈ શકો, તમે હરાજીની અંદર ટ્રેક્ટરનો ભાવ નહીં બોલી શકો. તો ભાઈ, ટોકન લેવું તમારે ફરજિયાત છે, 5000 રૂપિયા. અને તમે કોઈ ટ્રેક્ટર નહીં ખરીદો હરાજીમાંથી તો તમને તમારા પાછા 5000 રૂપિયા પાછા મળી જશે. તો બે ઝીઝક, તમારા 5000 રૂપિયા ક્યાંય જવાના નથી, ટ્રેક્ટર લેશો તો એની અંદર એડ થઈ જશે. તો ભાઈ, ફટાફટ નીચે નંબર આપેલો છે, ત્યાંમાં કોન્ટેક્ટ કરીને, લાઈવ પત્યા પછી કોન્ટેક્ટ કરીને તમે તમારું ટોકન લઈ લેજો ભાઈ, બરાબર?
ચલો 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 ભાઈ, બીજો કોઈ ન હોય તો રાહ રોજ હરાજી ભાઈ, રોજ હરાજી ના થાય, 3-4 મહિને એકવાર હરાજી આપણા વાડે થાય છે, જે ખેડૂતોના કહેવાથી આપણે કરીએ છીએ. અને ઘણા સમયથી ખેડૂત ભાઈઓની કમેન્ટો આવી રહી હતી, હરાજી કરો હરાજી કરો. તો ભાઈ હરાજી હવે આપણે લાવી દીધી છે. 7મા મહિનાની ત્રીજી તારીખે હરાજી છે. હરાજીનો સમય તમને લાઈવમાં અપડેટ જાણવા મળી જશે, બરાબર છે. ટોકન લીધેલું હશે તેમને બધી જ માહિતી મળી જશે ભાઈ. ચલો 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 ભાઈ. હા, પાવર સ્ટીરિંગ છે, 485 પાવર સ્ટીરિંગ છે ભાઈ. આવી જાઓ, રૂબરૂ આવી જાઓ. ચલો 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 ભાઈ, લાઈવ જોતા રહેજો. 585 મળી જશે ભાઈ. તો કેટલા ખેડૂત ભાઈઓ હરાજીમાં આવવાના છે તો ફટાફટ બુક કરી લેજો અને વિડીયો વધુમાં વધુ ભાઈઓને શેર કરજો ભાઈ, જેથી કરીને વધુમાં વધુ ભાઈઓ સુધી આ ટ્રેક્ટરનો વિડીયો પહોંચે અને તેમને જાણકારી મળી રહે કે ભાઈ ધોળકામાં આવી રીતે હરાજી થવાની છે. તો ભાઈ વધુમાં વધુ આપણે ભાઈઓને શેર કરવાનું છે, તો જેટલું બને એટલું વિડીયો શેર કરજો, કારણ કે તમને ખ્યાલ હશે તો તમે હરાજીમાં આવી. ઘણા બધા ખેડૂત ભાઈઓ હરાજીમાં પેલી વાર આવી નતા શક્યા, તો આ ફેર બધા ભાઈઓને હરાજીમાં આવવાનું રહેશે. ઓલ ગુજરાતમાં કોઈ બી જગ્યાએ લોન કરવી હશે તો બી થઈ જશે ભાઈ, બરાબર છે. હા, 241 મળી જશે ભાઈ હરેશભાઈ. ચલો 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 ખેડૂત ભાઈ, સોનાલિકા મળી જશે હરાજીમાં, સોનાલિકા બી આવશે ભાઈ હરાજીમાં. તમે જોઈ શકો છો 200 પ્લસ ટ્રેક્ટર આપણી પાસે છે. પાછળ તમે જોઈ શકો છો ટ્રેક્ટરનો ઢગલો છે આપણી પાસે ભાઈ. મિનિમમ 50% ડીપી તમારે 50,000 રૂપિયા ભરવાનું રહેશે, બાકીની તમને લોન કરી આપવામાં આવશે. જેને લોન કરવાની હોય હરાજીમાં તે 50,000 રૂપિયા લઈને આવે, બાકીની લોન કરી આપવામાં આવશે ભાઈ. હા, મહિન્દ્રા 405 લોન કેટલી સુધી થાય ભાઈ? 80% લોન થઈ જશે. હરાજી ધોળકામાં થાય છે, ધોળકા અમદાવાદ Chandinath Tractor ભાઈ, જ્યાં હરાજી થાય છે ત્યાં, બરાબર. ચલો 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 ભાઈ.
ભાઈ, સિબિલ ખરાબ હોય તો લોન ના થાય ભાઈ. એક્સચેન્જ કરી આપો ભાઈ. એક્સચેન્જ હરાજીમાં એક્સચેન્જ નહીં થાય ભાઈ, તમારે લોન કરવી હશે તો થઈ જશે. હા, મહિન્દ્રા 415 છે ભાઈ, આવી જાઓ ધોળકા રૂબરૂ આવી જાઓ. અને હરાજી 7મા મહિનાની ત્રીજી તારીખે ધોળકા Chandinath Tractor, ખેડા બગોદરા હાઈવે ઉપર આપણો વાડો આવેલો છે, ત્યાં રાખેલી છે. બરાબર. ચલો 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 ભાઈઓ, તો બધા ભાઈઓ આપણો આ વિડીયો વધુમાં વધુ ભાઈઓને શેર કરજો અને જણાવતા રહેજો કે આવી હરાજી છે, તો બધામાં ભાઈઓ ટાઈમસર પહોંચી જજો. તમે લાઈવ વિડીયો દરરોજ જોશો, તમને ટાઈમની એવું બધી અપડેટ મળી જશે. તે પહેલાં ખેડૂત ભાઈઓ, આપણો આ વિડીયો બધા ભાઈઓને શેર કરજો, જેમને હરાજીમાંથી ટ્રેક્ટર લેવાના હોય તેમની સુધી પહોંચાડજો. અને 100+ ટ્રેક્ટરો તમને હરાજીની અંદર જોવા મળી જશે. અને હરાજીની અંદર બોલી બોલાય તમને ખ્યાલ જ હશે, તો એ રીતે તમે હરાજીમાં તમને તમારી મનપસંદ ટ્રેક્ટર ઉપર તમે બોલી લગાવી શકો છો. અને જે ટોકન બુકિંગ આપણે ચાલુ થઈ ગયું છે, 5000 રૂપિયા જ ખાલી ટોકન બુકિંગની ફી રાખેલી છે, ખાલીમાં ખાલી 5000 રૂપિયા. બરાબર. ઓપ્શન હરાજીની અંદર તમને કોઈ જગ્યાએ તમને 5000 રૂપિયા ટોકન ફી નહીં જોવા મળે અને તમે હરાજીમાં ભાગ લઈ શકશો. તો જલ્દીથી જલ્દી તમારું તમે ટોકન બુક કરાવી લેજો, નીચે નંબર છે તેમાં કોલ લગાવીને. અને બીજી કોઈ માહિતી માટે તમે કોલ કરી શકો છો હરાજી વિશે. તો મળીએ આવતીકાલે. જય માતાજી, જય જવાન, જય કિસાન.